આવનાર દિવાળીના તહેવાર દરમિયાન ગુજરાતમાં ફરી એકવાર માવઠું ભૂક્કા બોલાવતું જોવા મળવાનું છે. બંગાળની ખાડીના વિસ્તારથી હિન્દ મહાસાગરના વિસ્તારમાં તોફાની, ખુખાર, ભયંકર અને અતિ તોફાની નવું વાવાઝોડું સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, જેને લઈને અરબી સમુદ્રના વિસ્તારથી બંગાળની ખાડીના વિસ્તારો સુધી નવી નવી સિસ્ટમના તીવ્ર પરિભ્રમણના ઘેરાવા બની રહેલા જોવા મળી રહ્યા છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના તટીય ક્ષેત્રોની અંદર નવી નવી હાઈ પ્રેશર સિસ્ટમનું પણ અત્યારે તીવ્ર સંક્રમણ અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર સિસ્ટમની ઘાત ઘેરાયેલી જોવા મળી રહી છે, જેને લઈને ગુજરાતમાં હવે ડબલ ઋતુની શરૂઆત થઈ ચૂકી છે, જેમાં ગુજરાતના અનેક જિલ્લામાં વહેલી સવારને મોડી રાત્રિ દરમિયાન હળવી ઠંડી પડી રહી છે અને ગુજરાતમાં અનેક જિલ્લાઓની અંદર બપોર દરમિયાન ભયંકર ગરમીને બફારાનું પ્રમાણ વધી રહ્યું છે. આ બધાની વચ્ચે હવે પછી આવનાર દિવાળીના પવિત્ર તહેવાર દરમિયાન હિન્દ મહાસાગરના વિસ્તારથી અરબી સમુદ્ર, બંગાળની ખાડીના વિસ્તારમાંથી નવી નવી સિસ્ટમો પોતાની તીવ્ર અસર દર્શાવતી જોવા મળવાની છે. હવે પછી સિસ્ટમો દિશા બદલીને બંગાળની ખાડીના તટીય વિસ્તારમાંથી ધીમે ધીમે ઉપર ગતિઓ કરતી હોય તેમ ગુજરાતના વિસ્તારોની અંદર પોતાની દિશાઓ બદલતી જોવા મળવાની છે, જેના કારણે ગુજરાતમાં હવે દિવસે ને દિવસે ભેજનું પ્રમાણ વધતું જોવા મળવાનું છે, જેને લઈને ગુજરાતના દરિયાઈ કાંઠાના તટીય ક્ષેત્ર, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છનો વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના હવામાનમાં પલટાવ આવવાની સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાનો મોટો ખતરો ગુજરાતના વિસ્તારો ઉપર ટોળાઈ રહેલો જોવા મળી રહ્યો છે. હાલ તમે લાઈવ જોઈ શકો છો, શ્રીલંકાના વિસ્તારથી મદુરાઈ, બેંગલુરુના વિસ્તારથી વિશાખાપટ્ટનમના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ચારેય દિશાઓમાંથી સિસ્ટમ ધીમે ધીમે ગતિ કરીને આ સંપૂર્ણ વિસ્તારની અંદર હાઈ પ્રેશર અને અપર સર્ક્યુલેશન એરિયાનું દબાણ વધારતી હોય તેમ અત્યારે દક્ષિણીય ભારતના વિસ્તારમાં ફરી એકવાર નવા વાવાઝોડાનું હળવું નિર્માણ થઈ રહેલું જોવા મળી રહ્યું છે. સિસ્ટમની ગતિવિધિઓ ધીમે ધીમે તીવ્ર બનતી હોવાને લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર રીતસરનો ઘોર અંધારપટ અને કાળા ડિબાંગ વાદળોના ભયંકર ઝુંડ ગુજરાત સુધી લંબાયેલા જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધી રહેલી સિસ્ટમ હવે પછી ધીમે ધીમે ગુજરાતના વિસ્તારોની અંદર ગતિઓ કરતી જોવા મળી રહી છે. આમ રાજ્યની અંદર હવે પછીની આવનારી 48થી લઈને 72 કલાકમાં ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર મોટા પલટાવ આવવાની સાથે કંઈક નવા જૂની થવાની મોટી શક્યતા ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. તમે અત્યારે લાઈવ સિસ્ટમના ઘેરાવા પણ જોઈ શકો છો. આ સંપૂર્ણ વિસ્તારોની અંદર સતત હલચલ વધી રહેલી જોવા મળી રહી છે. તોફાની પવનોની અસરોને ધ્યાનમાં રાખતા ગુજરાતના હવામાનની અંદર પલટાવ આવવાની સાથે પવનની તીવ્રતાની અંદર પણ ભયંકર વધઘટ થતી જોવા મળી રહી છે. કરાચીના દરિયાઈ કાંઠાના વિસ્તારથી ઓમાનના વિસ્તારમાંથી આગળ વધી રહેલી હાઈ પ્રેશર સિસ્ટમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર અસર દર્શાવતી જોવા મળી રહી છે, જેના કારણે 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે તોફાની પવનની અવર જવર વધતી જોવા મળી રહી છે. તે ઉપરાંત અત્યારે ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી ચોમાસું વિદાય લઈને ગુજરાતના વિસ્તારમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધા બાદ હવે ચોમાસું ધીમે ધીમે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારો તરફ વિદાય લેવા માટે ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતમાં ચોમાસાની વિદાય બાદ હવે માવઠું, ભયંકર ઠંડી અને સક્રિય બની રહેલા નવા નવા વાવાઝોડાની તીવ્ર અસરો ગુજરાત ઉપર જોવા મળવાની છે. આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ખાસ કરીને ગુજરાતમાં 18 તારીખથી આવનારી 21 તારીખની અંદર ગુજરાતના હવામાનમાં મોટા મોટા પલટાવ આવવાને લઈને પણ તીવ્ર શક્યતા ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. તમે અત્યારે લાઈવ પણ જોઈ શકો છો, દક્ષિણીય ભારતના વિસ્તારની અંદર સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનીને તીવ્ર અસર દર્શાવતું હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારમાં નવી નવી સિસ્ટમની અસરો ઘેરાવી રહેલી જોવા મળી રહી છે, જેને લઈને ગુજરાતનું સંપૂર્ણ હવામાન પણ બદલાઈ રહેલું જોવા મળી રહ્યું છે. જેની અસરોને લઈને આવનારી ગુજરાતમાં 48 કલાકની અંદર હવે પછી હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસવાની શક્યતા દર્શાવવામાં આવી છે. જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કયા કયા જિલ્લા અને કયા વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે, જેની જિલ્લાઓને લઈને વિગતસર માહિતી મેળવીએ. જી હા દર્શક મિત્રો, દિવાળીના તહેવાર માટે થઈ જજો સાવધાન. દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રની અંદર નવી નવી સિસ્ટમ હવે ભયંકર સ્વરૂપ ધારણ કરીને પોતાનું તીવ્ર જોર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો, શ્રીલંકાના આજુબાજુના વિસ્તારની અંદર નવી સિસ્ટમનું ભયંકર દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે, જેના કારણે શ્રીલંકાથી લઈને મદુરાઈના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત બેંગલુરુ, બેંગલવી, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમના ક્ષેત્રથી મુંબઈના તટીય વિસ્તાર ઉપર પણ તોફાની ગતિવિધિ વધતી જોવા મળી રહી છે. બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધતી વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇન હવે ગુજરાતના વિસ્તારો સુધી પોતાની અસર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. અને હવે પછી વધી રહેલી સિસ્ટમની અસરોને ધ્યાનમાં રાખતા દક્ષિણીય ગુજરાતના ક્ષેત્રથી સૌરાષ્ટ્રના અનેક જિલ્લામાં હવે પછી વરસાદનો ખતરો વધતો જોવા મળી રહ્યો છે. તુર્બેટ, કરાચી, મોસ્કોટના વિસ્તારથી ઓમાનના વિસ્તારની અંદર આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ લો પ્રેશર સિસ્ટમનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. આમ એક સિસ્ટમ દક્ષિણીય ભારતના તટીય વિસ્તારમાં, બીજી સિસ્ટમ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં સક્રિય બનતી હોવાને લઈને ગુજરાતમાં હવેથી ભયંકર ઠંડીની સાથે વરસાદનો ખતરો વધતો હોય તેવા દ્રશ્ય ગુજરાતમાં જોવા મળવાના છે. જેમ જેમ દક્ષિણીય ભારતના તટીય વિસ્તારમાંથી સિસ્ટમ ઉપર આવી રહી છે, તેમ તેમ ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર અત્યારે ડબલ ઋતુનો તીવ્ર અહેસાસ થતો હોય તેમ ઠંડી અને ગરમીની ભયંકર અસરો ગુજરાતમાં વધી રહેલી જોવા મળી રહી છે. ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર 30 ડિગ્રીથી લઈને 34 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે. આ બધાની વચ્ચે હવે વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇન અને ગુજરાત ઉપર ઘેરાઈ રહેલા શિયર ઝોનના ઘેરાવાની અસરને લઈને ફરી એકવાર વરસાદીય માહોલ સક્રિય બનતો જોવા મળવાનો છે. ભારતીય હવામાન વિભાગની આગાહી અને ભારતીય હવામાન વિભાગના પૂર્વાનુમાન પ્રમાણે દિવાળીના તહેવારો દરમિયાન ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવ જોવા મળવાના છે. સાથે સાથે આગાહીકાર અંબાલાલ પટેલની તાજી લેટેસ્ટ અપડેટ પ્રમાણે દક્ષિણીય ગુજરાતના અનેક વિસ્તારોમાં હવેથી વરસાદીય સિસ્ટમનો ખતરો ટોળાતો હોય તેમ ગુજરાત રાજ્યમાં વલસાડના જિલ્લાથી આહવા, નવસારીના વિસ્તારથી ડાંગ, વ્યારાના ક્ષેત્રથી લઈને સુરતના દરિયાઈ કાંઠાના પંથકની અંદર, ભરૂચના વિસ્તારથી નર્મદાના ક્ષેત્રની અંદર, આમોદના વિસ્તારથી રાજપીપળાનો વિસ્તાર, આમ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના ભિન્ન ભિન્ન ક્ષેત્રની અંદર આવનારી 24 કલાકની અંદર હળવાથી મધ્યમ વરસાદીય માહોલ સક્રિય બનવાને લઈને આમ હવે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની સાથે સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓની અંદર પણ વરસાદનું દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે.
આવનારી 24થી 48 કલાકમાં ઓચિંતાના વરસાદીય મોડલની અંદર પલટાવ આવવાની સાથે ભાવનગર, બોટાદ, જસદણ, ગોંડલ, રાજકોટ, ચોટીલાના ક્ષેત્રથી લઈને જૂનાગઢના વિસ્તારની અંદર, વેરાવળ, ઉના, મહુવાના વિસ્તારોની અંદર, પોરબંદરના ક્ષેત્રથી લઈને ભાણવડ, સલાયા, દ્વારકા, જામનગર, રાજકોટ, ચોટીલા, ગોંડલ અને જસદણના વિસ્તારમાં ઓચિંતાનું આભ ફાટતું હોય તેમ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં હળવાથી લઈને ધીમી ધારે મધ્યમ વરસાદ વરસવાની નવી આગાહી કરવામાં આવી રહી છે. આમ બંગાળની ખાડીને અરબી સમુદ્રના દરિયામાં સક્રિય બનતી નવી નવી સિસ્ટમ આગળ વધીને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં હવે પછી તીવ્ર અસર દર્શાવતી જોવા મળવાની છે. ગુજરાતવાસીઓ, દિવાળી બાદ વાવાઝોડાના ખતરાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. ઠંડીના ચમકારા વચ્ચે આગાહીકાર આંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી રહી છે. રાજ્યના ભિન્ન ભિન્ન વિસ્તારમાં ઠંડીના ચમકારાની વચ્ચે હવે પછી વાવાઝોડાને લઈને આગાહીકાર આંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી રહી છે. 24 ઓક્ટોબરથી નવેમ્બર મહિનાની શરૂઆત સુધી બંગાળની ખાડીમાં એક ચક્રવાત ઉદ્ભવ થવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. આ વાવાઝોડાના કારણે ગુજરાતની અંદર હવે પછી હવામાન પલટાતું જોવા મળી શકે છે. આ ઉપરાંત 7 નવેમ્બર બાદ દક્ષિણીય ભારતની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદ વરસવાની શક્યતા દર્શાવવામાં આવી છે, જેની અસર ગુજરાત ઉપર થશે. હવે મેઘરાજા દિવાળીના તહેવારો બાદ ફરી એકવાર ગુજરાતમાં તોફાન મચાવતા જોવા મળવાના છે. બંગાળની ખાડીના દરિયામાં નવા નવા વાવાઝોડાનું તોફાન બનતું જોવા મળી રહ્યું છે. અનેક રાજ્યમાં જળબંબાકાર વરસાદ વરસી રહ્યો છે. દરિયાની અંદર ઉથલપાથલ અને અનેક વિસ્તારોમાં નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર વરસાદ વરસવાને લઈને નવી આગાહી કરવામાં આવી છે. ઓક્ટોબર મહિનાની અંદર 16થી લઈને 19 તારીખ વચ્ચે સામાન્ય વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે, જે થંડરસ્ટ્રોમ એક્ટિવિટી સાથે ગુજરાતમાં હળવાથી ધીમા વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. વરસાદની વાત કરીએ તો 16 ઓક્ટોબરના રોજ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદની શક્યતા જાહેર કરવામાં આવી છે. સાથે સાથે સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદીય માહોલ જોવા મળવાનો છે. થંડરસ્ટ્રોમ એક્ટિવિટીનું જોર વધતું હોય તેમ ગુજરાતના અનેક રોડ રસ્તા ઉપર તોફાની પવનો ફૂંકાવાને લઈને મકાનોની સાથે સાથે વૃક્ષો પણ ધરાશયી થતા હોય તેવા દ્રશ્ય જોવા મળી શકે છે.
અરબી સમુદ્રની અંદર નવું ચક્રવાત બનવાને લઈને દર્શાવવામાં આવી રહી છે આગાહી. 18 ઓક્ટોબરથી લઈને 21 ઓક્ટોબર સુધીમાં અરબી સમુદ્રમાં ચક્રવાતી પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળવાનું છે. આ સંભવિત વાવાઝોડાના કારણે ગુજરાતના હવામાનની અંદર મોટો પલટાવ આવી શકે છે. આ વાવાઝોડું દક્ષિણીય ભારતના રાજ્યની અંદર ભારે વરસાદ લાવતું જોવા મળી શકે છે તેવી પણ ખાસ આગાહી આંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. વરસાદીય માહોલ બાદ ગુજરાતની અંદર ઠંડીની શરૂઆત થતી જોવા મળી શકે છે. આંબાલાલ પટેલે પોતાનું અનુમાન જાહેર કર્યું છે. તેમના મતે ડિસેમ્બર મહિનાની શરૂઆતની સાથે રાજ્યની અંદર ઠંડા પવનો ફૂંકાતા જોવા મળવાના છે, જેના કારણે લોકોને હવે ઠંડકની સાથે કડકડતી ઠંડીનો સામનો કરવો પડી શકે છે. જી હા દર્શક મિત્રો, આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે હાડ થીજવતી ઠંડીને લઈને પણ મોટી શક્યતાઓ જાહેર કરવામાં આવી છે. આંબાલાલ પટેલે આગાહી કરતા જણાવવામાં આવ્યું છે કે નવા વર્ષની અંદર ઠંડા પવનોનું જોર વધતું જોવા મળવાનું છે. ડિસેમ્બર મહિનાની અંદર હાડ થીજવતી ઠંડીની આગાહી કરવામાં આવી છે. આ વર્ષે ઠંડીની અંદર ન્યૂનતમ તાપમાન 10 ડિગ્રીથી નીચું રહેવાની શક્યતા દર્શાવવામાં આવી છે. દક્ષિણીય ભારતની અંદર ભારે વરસાદ થવાના કારણે ગુજરાતના હવામાનની અંદર તીવ્ર અસરો જોવા મળશે, જેના કારણે ગુજરાતનું હવામાન બદલાતું જોવા મળવાનું છે. 23 ઓક્ટોબરથી રાજ્યની અંદર હળવી ઠંડીની શરૂઆત થતી જોવા મળવાની છે. દરિયાની અંદર ઊંચા મોજા ઉછળશે અને ગુજરાતની અંદર તોફાની પવનોની ફૂંકાવાની શરૂઆત જોવા મળવાની છે. આંબાલાલ પટેલે આગાહી કરતા જણાવવામાં આવ્યું છે કે નવા વર્ષની અંદર ઠંડા પવનોનું જોર વધતું જોવા મળવાનું છે અને છેક ડિસેમ્બર મહિના સુધી હવે ભયંકર અને હાડ થીજવી નાખે તેવી ઠંડીની આગાહી કરવામાં આવી રહી છે અને ઓછામાં ઓછું 10 ડિગ્રી સુધીનું તાપમાન રહેવાની પણ મોટી આગાહી કરવામાં આવી છે. વધુની અંદર આગાહી કરતા આંબાલાલ પટેલે આ વર્ષે કાતિલ ઠંડી પડવાની શક્યતા દર્શાવવામાં આવી છે. તેમની આગાહી મુજબ નવા વર્ષની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારમાં ઠંડીનું તીવ્ર દબાણ જોવા મળવાનું છે. 18 ઓક્ટોબરથી મહત્તમ તાપમાન વધશે અને 23 ઓક્ટોબરથી ઠંડીની અસરો વધતી જોવા મળવાની છે. દક્ષિણીય ભારતના વિસ્તારમાં હજી પણ ભારે વરસાદ વરસવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. બંગાળના ઉપસાગરની અંદર ચક્રવાત બનતું જોવા મળવાનું છે. ગુજરાતનું વાતાવરણ આ ચક્રવાતના કારણે પલટાતું જોવા મળી શકે છે અને ઉત્તરાયણ બાદ પણ ઠંડા પવનો યથાવત રહેશે જેવી આગાહી આગાહીકાર આંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી રહી છે.